તો Nadiadમાં વરસાદ આવવાની તૈયારી છે, પવન આવી રહ્યો છે અને ધીમા ધીમા છાંટા પણ પડી રહ્યા છે, એટલે લાગે છે કે હમણાં થોડીક વારમાં વરસાદ આવશે. જોઈ રહ્યા છો તમે, વીજળી થઈ રહી છે ત્યાં પાછળ, ઝાડની પાછળ, એટલે લાગે છે હવે સવારનો એટલો બધો ઉકળાટ અને બાફ મારતો હતો એટલે આવવાનો જ હતો વરસાદ. અને અંબાલાલ કાકાએ કીધું એટલે આવે જ, બાકી અંબાલાલ કાકાએ ના કીધું તો ના આવત, પણ એમણે કીધું એટલે વરસાદ આવ્યો છે હવે એમનું માન રાખવા માટે. તો જોઈએ હવે કેટલું માન રાખે છે. આ હા હા, શું વીજળી થઈ રહી છે, જોઈ રહ્યા છો તમે Nadiadનું. અને અંબાલાલ કાકાનું માન રાખવા માટે વરસાદ આવી રહ્યો છે. તો હવે જોઈએ કેટલું માન રાખે છે પૂરેપૂરું. ઓહો, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. તો હવે જોઈએ કેટલો વરસાદ પડે. બાકી તમને આ જો ફ્લેગ દેખાય છે, હા એ ફ્લેગ દેખાય છે ને, એના પરથી તમને અંદાજો આવી શકે કે કેટલો જોરદાર પવન આવી રહ્યો છે. એટલે વરસાદ તો પડશે. ઓહો હો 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 હો, વીજળી તો જોઈ આવો તમે, એટલી જોરદાર વીજળી થઈ રહી છે. અને ધીમે ધીમે વરસાદ વધી રહ્યો છે. પહેલાં છાંટા પડતા હતા, હવે થોડો એનાથી વધારે વરસાદ આવી રહ્યો છે. તો જોઈએ હવે કેટલો વરસાદ પડશે આજે. પવન તો એટલો મસ્ત આવે છે ઠંડો ઠંડો, એટલે આજુબાજુ Nadiadની આજુબાજુ તો પડતો જ હશે વરસાદ, પણ હવે Nadiadમાં પણ આવશે. તો જોઈ રહ્યા છે, ખાલી અગાસી અત્યારે થોડી ભીની કરી છે, પણ પડશે તો ખરો જ વરસાદ. તમારે અત્યારે તમે જોઈ રહ્યા છો ક્યાંથી છો અને તમારે વરસાદ છે કે નહીં એ કમેન્ટ જરૂરથી કરજો. અમારે તો અહીંયા મસ્ત વરસાદ આવી રહ્યો છે, ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે. હા હા હા, વીજળી જોઈ રહ્યા છો તમે. ઓહ, બધી બાજુ વારા ફરતી વારા ફરતી વીજળી થઈ રહી છે અને પવન તો એટલો મસ્ત આવે છે ઠંડો ઠંડો. આનંદ લઈ રહ્યા છે અત્યારે વરસાદનો અને પવનનો.
ઓહો, મોબાઈલ થોડો સ્લાઇડ કરું છું ને વીજળી થાય છે, એટલે મારે અત્યારે અહીંયા વાદળ બાજુ જોઈ રહ્યા છે, વાદળ બાજુ જ રાખવો પડશે. પડવો તો જોઈએ જ વરસાદ, કેમ કે ઉકળાટ જેટલો થાય છે એ પ્રમાણે તો સો સો ટકા વરસાદ પડશે. જોઈએ હવે કેટલો પડે છે. બાકી તમારે ત્યાં વરસાદ છે કે નહીં કમેન્ટ જરૂરથી કરજો. કેમેરો થોડો ફોકસ થતાં થોડી વાર લાગે છે એટલે થોડું બ્લર થાય છે, પણ અહીંયા તો મસ્ત વરસાદ પડી રહ્યો છે. તો અત્યારે તમે ક્યાંથી છો અને તમારા ગામમાં કે શહેરમાં વરસાદ પડે છે કે નહીં એ કમેન્ટ જરૂરથી કરજો. તો તમે ફ્લેગ જોઈ રહ્યા છો ઇન્ડિયાનો, એ હલે છે, એના પરથી તમને ખ્યાલ આવી ગયો છે કે પવન કેટલો આવે છે જોરદાર, અને વીજળી તો થઈ જ રહી છે. જોઈ લો, જોઈ લો, છે ને વીજળી થાય છે ને, આવી વીજળી થાય છે ક્યારની, અને ધીમો ધીમો વરસાદ પણ આવી રહ્યો છે. ઓહો, હા હા હા, વધ્યો વધ્યો વરસાદ વધ્યો છે ધીમે ધીમે, અને પવન પણ ઠંડો ઠંડો આવી રહ્યો છે. તો ધીમે ધીમે હવે વીજળી સાથે ને કડાકા ભડાકા સાથે વરસાદ પડશે એવું લાગી રહ્યું છે વાતાવરણ પરથી તો. ઓહ ઓહો, વીજળી તો ચાલુ જ છે અહીંયા. ઓહો ઓહો હો ઓહો હો હો, જોઈ રહ્યા છો તમે અત્યારે લાઈવમાં કે કેટલું જોરદાર વીજળી થઈ રહી છે અત્યારે. તો વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જોઈ રહ્યા છો તમે અત્યારે વીજળી થઈ રહી છે, અને વિડીયોને લાઈક કરજો ફટાફટથી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો અત્યારે વીજળી થઈ રહી છે અને ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે, પણ પવન આવે છે એ પ્રમાણે લાગી રહ્યું છે કે આજુબાજુના શહેરોમાં વરસાદ પડી રહ્યો હશે અને થોડી વારમાં Nadiadમાં પણ આવશે. તો જલ્દીથી વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. જોઈ રહ્યા છો તમે વીજળી થઈ રહી છે અત્યારે.
અને એક લાખ સબસ્ક્રાઈબર થવામાં થોડાક જ સબસ્ક્રાઈબર ખૂટે છે, તો ફટાફટથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હમણાં જ આપણે એક પ્રેન્કનો વીડિયો મૂક્યો છે, એ વીડિયો જોઈ લેજો. ઓહો હો હો, તે પ્રેન્કનો વીડિયો પણ જોઈ લેજો અને એ વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો તમે ફ્લેગ જોઈ રહ્યા છો આપણા ઇન્ડિયાનો, એ જે રીતે લહેરાઈ રહ્યો છે એના પરથી તમને અંદાજો લાગશે કે કેવો પવન આવે છે ઠંડો ઠંડો. બાકી તો વીજળી તો ચાલુ જ છે અત્યારે, હમણાં થાય એટલે દેખાશે તમને વીજળી, કેમ કે એ તો આપણા હાથમાં નહીં ને, એ તો વીજળી થશે ત્યારે તમને દેખાશે. બાકી શું ચાલે જીવનમાં એ કમેન્ટ જરૂરથી કરજો. ઓહ ઓહો હો હો, તો જોઈ રહ્યા છો અત્યારે વીજળી પણ પડી રહી છે, એટલે કે વીજળી થઈ રહી છે, વીજળી પડી તો નહીં, પણ હવે ધીમે ધીમે વરસાદ પણ વધી રહ્યો છે. આપણી અગાસી ભીની થઈ ગઈ છે. તો વિડીયોને લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓહો હો હો, સરસ સરસ, આનંદ થયો. આટલી ઠંડક થોડી થઈ તો થોડું સારું લાગી રહ્યું છે તમને. ચાલો આગળ બતાડો કે તમે જોઈ રહ્યા છો તો અમારા પથરા ભીના થઈ ગયા છે, એટલો તો વરસાદ પડી જ ગયો છે. જુઓ લાઇટમાં તમને કદાચ ખબર પડશે કે વરસાદ પડે છે કે નહીં. તો લાઇટમાં તમને દેખાતું હશે કદાચ કે વરસાદ પડી રહ્યો છે અત્યારે, જોઈ રહ્યા છો તમે. ના જુઓ નીચે પથ્થર ભીના થઈ ગયા છે, એટલો તો વરસાદ પડી જ ગયો છે. જો જુઓ મિત્રો, આ બધું ભીનું ભીનું તો કરી જ નાખ્યું છે, પણ હવે આગળ કેટલો વરસાદ પડશે એ જોવાનું રહેશે આપણે. બાકી જો આ દેખાઈ રહ્યો છે તમને વરસાદ લાઇટમાં, છાંટા પડશે એટલે દેખાશે તમને.
ઓહો, વીજળી તો જોરદાર થઈ રહી છે. ઓહો હો હો. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક કરી દેજો, જલ્દી જલ્દી વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હવે થોડાક જ સબસ્ક્રાઈબર ખૂટે છે આપણે એક લાખ થવા માટે. તો ધીમે ધીમે વરસાદ પણ વધી રહ્યો છે અને વીજળી પણ જોરદાર થઈ રહી છે અત્યારે. બતાડું તમને, એ આ બાજુ વીજળી થશે હમણાં એટલે દેખાશે તમને, બતાડું. અને અમુક લોકો જો રાત્રે બી જગતા નહીં, મોબાઈલ લઈ લઈને ફરે છે. કેમેરામાં થોડું ફોકસ થતા વાર લાગે એટલે, બાકી અત્યારે પણ રાત્રે લોકો જગતા નહીં. જોજો હમણાં વીજળી થાય. હા હા હા, જોઈ રહ્યા છો મિત્રો તમે, વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ પડવાનો છે. સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અત્યારે. તો જોઈએ કેટલો વરસાદ પડે છે. બાકી કૂતરા ભસી રહ્યા છે, કંઈક બબાલ થઈ લાગે છે કંઈક મેટરને લઈને. અને જોઈ રહ્યા છો તમે, વીજળી થઈ રહી છે, પણ જોઈએ એવો વરસાદ નથી પડતો. એમ કે અંબાલાલ કાકાનું માન નહીં રાખ્યું મને લાગે વરસાદે. એટલે પડવો જોઈએ, જેવું જોઈએ જેવું વાતાવરણ બન્યું છે એ પ્રમાણે વરસાદ તો પડવો જોઈએ જોરદાર. તો આ બાજુ પણ કૂતરાઓ ભસવાના ચાલુ થઈ ગયા છે, કેમ કે એક એરિયાના ભસે એટલે બીજા એરિયાના ભસે જ. તો જોઈ રહ્યા છે મિત્રો, તો તમને શું લાગે છે હવે આ નવરાત્રિનું શું થશે? આવો વરસાદ થોડો થોડો પડ્યા પછી શું નવરાત્રિ થશે? કેમ કે હવે રહ્યું છે અઠવાડિયું જ, મારા ખ્યાલથી દસ દિવસ છે. તો ચલો મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીશું અને વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે અહીંયા. તો મળીએ ચલો નવા વીડિયો સાથે. Good night.